અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અવસરને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ત્યારે વ્યારા ખાતે શ્રી સંત સેના નાઈ સમાજ દ્વારા ભગવાન શ્રી રામજીની શોભાયાત્રા કાઢી હતી. અયોધ્યા ખાતે કાર સેવા કરનારા કાર સેવકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ જ્યારે રામમય બન્યો છે અને ત્યારે ઠેર ઠેર અનેકો કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને થવા પણ જઈ રહ્યા છે. અને ત્યારે ખાસ વ્યારાની વાત કરવામાં આવે તો વ્યારા ખાતે શ્રી સંત સેના નાઈ સમાજ દ્વારા ભગવાન શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રાનું પ્રસ્થાન અંબાજી મંદિરથી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં નાઈ સમાજની બહેનો, ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સાથે જ રામધૂન સાથે ભક્તિભાવપૂર્વક નગરના મુખ્ય માર્ગો પર ફરી કાનપુરા વિસ્તારમાં આવેલ રામજી મંદિરે શોભાયાત્રાનું સમાપન કરી ભગવાન શ્રી રામની આરતી કરી હતી. ઉપરાંત અયોધ્યા ખાતે કાર સેવા કરનાર રમેશભાઈ વિશપુટે તેમજ વસંતભાઈ સૂર્યવંશી, મહેશભાઈ ઢોડીતા, કાંતિભાઈ રાણા સહિતના જે કાર સેવકો હતો તેમનું વ્યારા નાઈ સમાજ પ્રમુખ, મંત્રી સહિત આગેવાનોએ શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. I am Ankit Pancholi, Principal, P P Savani Vidya Mandir. આજ રોજ અમારા વાર્ષિક ઉત્સવ ધરોહર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ તારીખે જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યામાં, તે અંતર્ગત સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ આબેહૂબ જે રીતે અયોધ્યામાં થવાનું છે, તે જ રીતે આપણા જિલ્લામાં પ્રથમ વખત અમે અમારી સ્કૂલમાં રામલલ્લાની પ્રતિષ્ઠાની સ્થાપના કરી છે અને બાળકો દ્વારા ખૂબ સરસ રીતે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો એ બદલ સમગ્ર શાળા પરિવારનો હું આભાર માનું છું. Thank you very much.
મારું નામ હેતવી શાહ છે. હું પીપી સવાણી વિદ્યા મંદિરમાં કોમર્સ ફેકલ્ટી ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષક તરીકેની ભૂમિકા બજાવું છું. આપણને સૌને ખબર છે કે બાવીસ જાન્યુઆરી એ આપણા સૌ માટે ખૂબ જ મોટો દિવસ છે અને એ દિવસે આપણે સૌ ભગવાન રામની પ્રતિમાનું સ્થાપન કરવા જઈ રહ્યા છે. તો એ જ ભક્તિમય વાતાવરણ બનાવવા માટે આજે અમે અહીં ધરોહર નામના પ્રોગ્રામનું ભવ્ય આયોજન કર્યું છે. ધરોહર એટલે આપણને ખબર છે કે ધરોહર એટલે આપણી સંસ્કૃતિ અને એ જ સંસ્કૃતિ અને ભક્તિમય વાતાવરણ બનાવવા.